તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
જોનીએ કોઈ ખોટા હેતુથી તમને ત્યાં નહોતા બોલાવ્યા. તમારી અને સરલાની જુબાનીથી પોતે શંકાની પરિધિમાં આવી જશે એનો તેને ભય લાગતો હતો, એટલે તમે જીભ બંધ રાખો એટલા માટે તે તમને કંઈક લાંચ આપવા માગતો હતો. પરંતુ એને તમારી સાથે વાત કરવાની તક જ મળી નહીં. ઇન્સ્પેક્ટર ગુલાબરાય મને ક્લબમાં દાખલ થતા જોઈ ગયો હતો, એટલે હું તેનું અહિત કરવા માટે આવ્યો છું એમ તે માની બેઠો હતો.
ઓહ, પરંતુ તમે એનું શું અહિત કરવાના હતા?
અગાઉ એક બે કેસમાં તે મારી સામે હારી ગયો છે, એટલે ત્યારથી તે મારા પ્રત્યે ઈર્ષા રાખે છે. હું એના નારંગ સાથેના સંબંધો તથા માદક પદાર્થોના ધંધામાં તેનો જે હાથ છે તેની પોલ ઉઘાડી પાડવા માટે લલિતપુર આવ્યો છું એમ માનીને તે ભયભીત બની ગયો હતો.
તો ગુલાબરાય એક ભ્રષ્ટ અને બેઈમાન પોલીસ ઓફિસર છે અને આપણને બંનેને બેભાન કરવામાં એનો જ હાથ હતો એમ તમે કહેવા માંગો છો?
હા, અને એમાંય જ્યારે તેને ખબર પડી કે રાજેશ્વરીના ખૂન કેસમાં તમે જોનીની વિરુદ્ધ સાક્ષી તરીકે છો, ત્યારે તે વધુ ચિંતાતુર બની ગયો, કારણ કે એ મૂનલાઇટ ક્લબનો ભાગીદાર છે અને જ્યારે આવી કોઈ વાત તપાસ સાથે સંકળાય છે ત્યારે બધી ફોલ ચતી થઈ જવાનો ભય રહે છે.
ઓહ, તો એટલા માટે એણે આપણી સાથે આવી ભયંકર રમત કરી હતી.
હા, અને હવે હું કંઈ જ ન કરું એટલા માટે તે ફોટાઓના રૂપમાં મારા માથા પર લટકતી તલવાર રાખશે. બીજા અર્થમાં મને બ્લેકમેલ કરશે. જો હું તેની ધમકી અને તમારી બદનામીની પરવાહ કર્યા વગર એ ફોટાઓ છપાઈ જવા દઉં તો પણ એનાથી મને ખાસ કંઈ લાભ થવાનો નથી. એ સંજોગોમાં જોનીની વિરુદ્ધમાં તમારી જુબાની પણ કોઈ જ મહત્વની નહીં રહે, કારણ કે એ ફોટાઓ દ્વારા તે તમને ચારિત્ર્યહીન પુરવાર કરી દેશે.
ઓહ, તો એ ફોટાઓના આધારે આપણને બ્લેકમેલ કરવામાં આવશે?
હા, તમે તમારી જીભ બંધ રાખો અને હું તેની વિરુદ્ધ કોઈ પગલાં ન ભરું એટલા ખાતર જ એણે તે ફોટા પડાવ્યા છે.
મને મારી બદનામીની જરા પણ પરવાહ કે ચિંતા નથી.
થોડી પળો સુધી વિચાર્યા બાદ ઉષાએ કહ્યું.
તમે તમારી ખુશીથી જેમ કરવું હોય તેમ કરો.
બરાબર છે, પણ હવે એ બધું નકામું છે. સરલા મરી ચૂકી છે, એટલે તમારી જુબાનીને કોઈ જ સમર્થન આપી શકે તેમ નથી. અને કદાચ તમારી જુબાની પર ભરોસો કરવામાં આવે તો પણ શું વળવાનું હતું? તમારી જુબાની સરલા અને જોની બંને તરફ રાજેશ્વરીના ખૂની હોવાનો સંકેત કરે છે, અને સરલા મરતા પહેલાં જ પોતે રાજેશ્વરીનું ખૂન કર્યું હતું એ વાત કબૂલ કરી ચૂકી છે.
સરલાએ આવી કોઈ જુબાની આપી હોય એ વાત મારે ગળે નથી ઉતરતી.
ઉષા મક્કમ અવાજે બોલી.
મને તો આમાં ગુલાબરાયની જ કોઈ ચાલબાજી હોય ને એવું લાગે છે.
હા, પરંતુ છતાંય તેને ખોટી પુરવાર કરવાનું સહેલું નથી.
ઉષા ચૂપ રહી. દિલીપ થોડી પળો સુધી કંઈક વિચારતો રહ્યો. પછી ઊભા થઈને એણે ટેલિફોનનું રિસીવર ઊંચકીને કપૂર સાહેબનો નંબર મેળવ્યો.
હલો,
સામે છેડેથી રિસીવર ઊંચકાયા બાદ કપૂર સાહેબનો અવાજ ઓળખીને એણે કહ્યું.
હું દિલીપ બોલું છું. કામ થઈ ગયું?
હા,
સામે છેડેથી કપૂરનો અવાજ તેને સંભળાયો.
શું રિપોર્ટ છે?
દિલીપે ઉત્તેજિત અવાજે પૂછ્યું.
બોટલના વચ્ચેના ભાગમાં બે જાતના આંગળાની છાપો છે. એમાંથી એક છાપ વધારે છે અને બીજી ઓછી છે. જે છાપ વધારે છે તે મારા અનુમાન મુજબ કોઈક પુરુષની છે અને ઓછી છે તે કોઈક સ્ત્રીની છે.
એ બંને છાપો પોતાની તથા આરતીની છે એ વાત દિલીપ સમજી ગયો, પરંતુ તેમાં એને કંઈ રસ નહોતો.
બોટલના ઉપલા મોંવાળા ભાગ પર આંગળાની કોઈ છાપો નથી કપૂર સાહેબ?
એણે ઉત્સુકતાથી પૂછ્યું.
છે, પરંતુ તે કોની છે એની ખબર કેવી રીતે પડે?
એ બધી છાપો એક જ માણસની છે?
હા, પણ તે ઉપલા ભાગ પર જ છે. બોટલના નીચલા ભાગ પર બે ત્રણ છાપો છે, પરંતુ ઉપલા ભાગની છાપો તો એક જ માણસની છે.
શું એ છાપનો ઓળખ માટે ઉપયોગ કરી શકાય તેમ નથી?
મેં એ છાપનો બારીકાઈથી અભ્યાસ કરીને ખૂબ જ ચોકસાઈથી તેની પ્રિન્ટ બનાવી છે. એ પ્રિન્ટને આધારે તેની પાક્કી ઓળખ થઈ શકે તેમ છે.
વારું, બોટલ પરથી મળી આવેલી ત્રણેય જાતના આંગળાની છાપોની એનલાર્જ પ્રિન્ટ તમે બનાવી શકો તેમ છો?
હા,
કેટલી વાર લાગશે?
લગભગ બે કલાક.
ઓકે, તો હું મારા મિત્રને બે કલાક પછી તમારે ત્યાં મોકલીશ. તમે તેને આંગળાની છાપોના ફોટાઓ, બોટલ વગેરે બધું આપી દેજો.
ભલે. જો કે એક વાત તો હજુ તમે મને પૂછી જ નથી મિસ્ટર દિલીપ.
કઈ વાત?
બોટલના ઉપલા મોંવાળા ભાગ પરથી જે છાપ મળી છે તે કોઈ પુરુષની છે કે સ્ત્રીની?
ઓહ, એ તો હું ભૂલી જ ગયો હતો. વારું, કોની છે એ છાપ?
એ છાપ કોઈ એક જ પુરુષની છે મિસ્ટર દિલીપ.
એટલે કે ખૂની કોઈ સ્ત્રી નથી, ખરું ને?
ખૂની કોણ છે એનો પત્તો મેળવવાનું કામ તમારું છે.
એ ફિંગરપ્રિન્ટના વધુ અભ્યાસથી બીજું કંઈ જાણવા મળી શકે તેમ છે?
દિલીપે થોડી પળો વિચાર્યા પછી પૂછ્યું.
હું પ્રયાસ કરી જોઉં છું.
એમાં કેટલી વાર લાગશે?
એ તો કહી શકાય તેમ નથી
તો પછી હવે મારે શું કરવું?
મિસ્ટર દિલીપ. હું એ ફિંગરપ્રિન્ટની એક કોપી મારી પાસે રાખીને બાકીની તમામ વસ્તુઓ તમારા મિત્રને આપી દઈશ. ત્યારબાદ એ ફિંગરપ્રિન્ટનો અભ્યાસ કરીને કંઈક જાણવા મળશે તો તમને જણાવી દઈશ. મારે તમારો સંપર્ક ક્યાં સાધવો એ મને કહી દો.
હું ક્યારે ક્યાં હોઈશ કંઈ જ નક્કી નથી, એટલે હું પોતે જ તમારો સંપર્ક સાધીને પૂછી લઈશ.
ઠીક છે.
દિલીપે તેનો આભાર માનીને ફોન કાપી નાખ્યો. પછી એણે પોતાના મિત્રને ફોન કરીને તેને બે કલાક પછી કપૂર સાહેબને ત્યાંથી બોટલ વગેરે લઈને ઉષાને ઘેર પહોંચાડી દેવાની સૂચના આપી. એણે તેને ઉષાનું સરનામું જણાવી દીધું. ત્યારબાદ રિસીવર મૂકીને તે પાછો સોફા પર બેસી ગયો. એ વખતે એના હોઠ પર સ્મિત ફરકતું હતું અને આંખોમાં જાણે કોઈક સાચા નિર્ણય પર આવ્યો હોય તેમ વિશેષ ચમક પથરાયેલી હતી.
શું વાત છે?
ઉષાએ પૂછ્યું.
તમે એકદમ ખુશ દેખાવ છો.
સરલાની જુબાનીવાળી આખી વાત ઉપજાવી કાઢેલી છે, તેની મને હવે પૂરી ખાતરી થઈ ગઈ છે.
દિલીપે જવાબ આપ્યો.
માત્ર ખાતરી થવાથી શું વળે? તમે એને પુરવાર કરી શકો તેમ છો?
ઉષાએ પૂછ્યું.
હું પુરવાર કરવાનો પ્રયાસ કરી શકું તેમ છું, પરંતુ તેમાં એક જોખમ છે.
દિલીપ વિચારવશ અવાજે બોલ્યો.
શું?
હું એની જુબાનીને ઉપજાવી કાઢેલી હોવાનું પુરવાર કરવાનો પ્રયાસ કરીશ અને જો એમાં મને સફળતા નહીં મળે અથવા તો ગુલાબરાયને જો આ વાતની ખબર પડી જશે તો તે એ ફોટા છાપામાં છપાવી નાખશે અને નાહક જ તમારી બદનામી થશે.
તમે મારી ફિકર ન કરો.
કેમ?
દિલીપે આશ્ચર્યથી પૂછ્યું.
કહું છું, પરંતુ એ પહેલાં મને એ જણાવો કે શું આરતીનું ખૂન સરલાએ કર્યું છે એમ તમે માનો છો?
ના,
તો તો પછી આપણી પાસે બીજો કોઈ ઉપાય નથી.
પરંતુ
દિલીપ વિરોધભર્યા અવાજે બોલ્યો.
પરંતુને ગોળી મારો મિસ્ટર દિલીપ.
ઉષાએ તેની વાતને વચ્ચેથી જ કાપી નાખતા કહ્યું.
હું ડરપોક નથી, તેમજ મને મારી બદનામીની પણ પરવા નથી, કારણ કે આ દુનિયામાં મારું કોઈ જ સગુંવાલું નથી. એટલે કદાચ મારી બદનામી થશે તો કોઈને દુઃખ નહીં થાય. હું મારી રીતે જીવવાને ટેવાયેલી છું. જો હું મારી બદનામીની પરવા કરીને તમને કંઈ કરવાની ના પાડીશ તો હું મારી જ નજરમાં હલકી પડી જઈશ. જીવનભર મારે એ બોજાની પીડા સહન કરવી પડશે. દરેક પળે હું જોખમ લેતા અચકાઈ હોવાને કારણે એક ખૂની પોતાના ગુનાની સજા ભોગવવાને બદલે ખુલ્લેઆમ માથું ઊંચકીને ફરે છે એનો વસવસો મને રહી જશે. ના મિસ્ટર દિલીપ, હું આવું નથી ઈચ્છતી.